નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. બાંગ્લાદેશમાં હિન્દુઓ ઉપર થઈ રહેલા અત્યાચારના વિરોધમાં Bhavnagar ખાતે hindhu_samaj દ્વારા મૌન rally કાઢી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. Bhavnagar ના મોતીબાગ ટાઉન હોલ ખાતેથી નીકળેલી મૌન rally માં હિન્દુ સમાજના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા અને કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા.
કારણ કે hindhu_samaj બાંગ્લાદેશની અંદર વસતો હિન્દુ સમાજને નિર્વાસિત તરીકે અન્ય દેશોની અંદર જવું નથી, એ પોતાના સ્વાભિમાન ખાતર લડે છે. એ સ્વાભિમાન ખાતર લડતા હિન્દુ
આગેવાનો અને સંતો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સંતો, ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, કિરીટભાઈ મિસ્ત્રી સહિતના આગેવાનો તેમજ હિન્દુ સમાજના ભાઈ બહેનો મોટી સંખ્યામાં જોડાયા હતા.